નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આજથી કેટલાક નવા ફેરફારો અને નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આજથી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે. સાથે જ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર થયો છે. જોકે ગૂગલ મેપ્સનો ચાર્જ પણ લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સાથે જ આજથી દેશમાં ફાસ્ટેગના નવા નિયમો પણ લાગુ કરવામાં આવ્યા છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર થયો છે. સાથે જ આજથી આઈટીઆર ફાઇલ કરવા પર પેનલ્ટી લાગુ થશે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આજે 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરના ભાવ પણ વધ્યા છે. મહિનાની શરૂઆતમાં જ મોંઘવારીનો વધુ એક માર આવ્યો છે. ઓગસ્ટ મહિનાના પ્રારંભે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો છે. જે મુજબ સવારે 6 વાગ્યાથી રાજ્યની સાથે સાથે દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 8.5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે રાહતના સમાચાર એ છે કે ઘરેલું ઉપયોગ માટેના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર 6.5 રૂપિયાના વધારા બાદ 1671 રૂપિયામાં મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસસી અને એસટીમાં હવે બનશે સબ કેટેગરી. સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એસસી એસટી અનામત હેઠળ વધુ પછાત જાતિઓને અલગ કોટા મળી શકે છે. સુપ્રીમ કોર્ટે ગુરુવારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને લઈને મોટો નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટના 7 ન્યાયાધીશોની બંધારણીય બેન્ચે 6-1ની બહુમતી સાથે કહ્યું કે એસસી એસટી શ્રેણીમાં વધુ પછાત લોકો માટે અલગ કોટા આપી શકાય. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડની આગેવાનીમાં હેઠળ બેન્ચે સ્વીકાર્યું છે કે એસસી એસટી આરક્ષણ હેઠળ જાતિઓને અલગ હિસ્સો આપી શકાય છે. 7 જજોની બેન્ચે બહુમતીથી આ નિર્ણય આપ્યો છે. એટલે કે હવે એસસી એસટીમાં પણ જે વધારે પછાત હશે તેમને અલગ કોટા મળી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદથી પાક નુકસાની માટે ખેડૂતોને વળતર અંગે સરકાર દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે. ભારે વરસાદથી થયેલ ખેડૂતોને નુકસાનીનો સર્વે કરીને તાત્કાલિક વળતર આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે. એટલે કે જે ખેડૂતોને નુકસાન થયું હોય તે વિસ્તારોનો સર્વે કરવામાં આવે અને જો તેમાં નુકસાન જણાય તો તેને તાત્કાલિક વળતર આપવા પણ આદેશ આપવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકોને મોંઘવારીમાં રાહત, 2 લીટર સિંગતેલ આપવામાં આવશે.
Ration card ધારકોને કારમી મોંઘવારીમાં રાહત તેમજ જન્માષ્ટમી અને દિવાળીના તહેવારોમાં ડબલ ફિલ્ટર્ડ સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. આ માટે રાજ્ય સરકાર 159.59 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. પુરવઠા વિભાગ દ્વારા રાજ્યના અંત્યોદય, બીપીએલ, એનએફએસએ, એપીએલ 1 અને NFSA National Food Security Act હેઠળના એપીએલ 2 કેટેગરીના Ration card ધારકોને કાર્ડ દીઠ તહેવારો સમયે બે વખત સિંગતેલ 1 લીટર દીઠ 100 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એમ બે માસ દરમિયાન ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ Ration card ધારકોને કરવામાં આવશે. જોકે તેનું સમયસર વિતરણ કરવાની જવાબદારી પુરવઠા નિયામક અને નિગમના એમડીની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર હજુ પણ યથાવત છે, જેમાં મૃત્યુઆંક 58 થયો તો કુલ 140 શંકાસ્પદ કેસો નોંધાયા છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર હજુ પણ યથાવત છે. ચાંદીપુરા વાયરસના લીધે મૃત્યુ પામનાર બાળકોનો આંકડો 58 થયો છે, તો અત્યાર સુધીમાં ચાંદીપુરાના કુલ કેસની સંખ્યા 140 પર પહોંચી છે, જેમાં શંકાસ્પદ કેસો પણ સમાવેશ થાય છે. સૌથી વધારે કેસ પંચમહાલમાં 16, અમદાવાદમાં 14 અને મહેસાણામાં 8 નોંધાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં સફાઈ કામદારોનો હલ્લાબોલ, સફાઈ બંધ થવાના એંધાણ. રાજકોટ મહાનગરપાલિકામાં તમામ સફાઈ કર્મચારીઓ દ્વારા પોતાની માંગણીઓને લઈને ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર ચેમ્બર બહારની લોબીમાં બેસીને રામધૂન બોલાવવામાં આવી હતી. સાથે જ જય ભીમ અને હમારી માંગે પૂરી કરોના નારા લગાવવામાં આવ્યા હતા. જોકે સફાઈ કર્મીઓનું કહેવું છે કે અમારા લોકોનું શારીરિક અને માનસિક શોષણ થાય છે તે બંધ કરવામાં આવે અને તેઓની માંગણીઓ પૂરી કરવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ છે. તે ઉપરાંત હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલથી ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના પગલે 2થી 4 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે પણ 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બંગાળમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જોકે કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના કોઈક વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના થોડાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે જોવા મળી શકે. જોકે કચ્છ તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું વરસાદી ઝાપટું કોઈક સ્થળે વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ઓગસ્ટ મહિનામાં કેટલા દિવસ બેંકો બંધ રહેશે તેને લઈને યાદી જાહેર કરવામાં આવી છે. જોકે આ રજાઓ અલગ અલગ વિસ્તારો પ્રમાણે અલગ અલગ સ્થળે હોઈ શકે છે. જ્યારે પૂરા દેશની જો વાત કરવામાં આવે તો આ મહિના દરમિયાન 9 જેટલા દિવસોમાં બેંકો બંધ રહેશે, જેમાં 4 ઓગસ્ટ 2024ને રવિવારના રોજ બેંકો બંધ રહેશે. 10 ઓગસ્ટના રોજ બીજા શનિવારને કારણે બેંકો બંધ રહેશે. 11 ઓગસ્ટે રવિવારના કારણે બેંકો બંધ રહેશે. 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસને કારણે બેંકો બંધ રહેશે. 18 ઓગસ્ટ રવિવાર, 19 ઓગસ્ટ રક્ષાબંધનને કારણે પણ બેંકો બંધ રહેશે. જ્યારે 24 ઓગસ્ટે શનિવાર અને 25 ઓગસ્ટે રવિવારના કારણે બેંકો બંધ રહેશે. જોકે 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના કારણે પૂરા દેશમાં બેંકો બંધ રહેશે. આમ અલગ અલગ 9 દિવસોમાં પૂરા દેશમાં બેંકો બંધ રહેશે. સ્થાનિક તહેવારોને કારણે પણ બેંકો બંધ રહેશે, જેમાં અલગ અલગ 5 રજાઓનો સમાવેશ પણ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જ્ઞાન સહાયક માટે આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. આવા સહાયકોને તત્કાલ છૂટા કરવા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે જ્ઞાન સહાયકના કરાર રિન્યૂ કરવા પરિપત્ર કર્યો છે. જ્યાં જગ્યાઓ મંજૂર છે અને ખાલી છે એવી જગ્યાઓ પર જ્ઞાન સહાયકને ફરી રિન્યૂ કરવા સૂચના આપવામાં આવ્યું છે. પણ જો 31/7/2024ની સ્થિતિએ જો જગ્યા ખાલી ન હોય તો ત્યાં જ્ઞાન સહાયકને છૂટા કરવા સૂચના આપવામાં આવી છે. બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ ખાલી રહેલી જગ્યા પર જ્ઞાન સહાયકની નિમણૂક કરવાની રહેશે. જો જગ્યા ભરાઈ જશે ત્યાં છૂટા કરવાના રહેશે એવી માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. આજથી લઈને 6 ઓગસ્ટ સુધીની તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ અઠવાડિયામાં વરસાદની માત્રા અને વિસ્તાર વધુ રહેશે. હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. જોકે વરસાદનો મુખ્ય રાઉન્ડ તારીખ 3 અને 4 ઓગસ્ટના રોજ રહેશે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં શરૂ સિઝનમાં વરસાદની ટકાવારી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં શરૂ સિઝનમાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો 31 જુલાઈના રોજ સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ 60%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ ઝોનમાં 84%થી વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર ઝોનમાં 75%થી વધુ વરસાદ વરસ્યો તો દક્ષિણ ગુજરાતમાં 69%થી વધુ વરસાદ, ઉત્તર ગુજરાતમાં 43% તો પૂર્વ મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો 42%થી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. દેશની સૌથી મોટી બેંક એચડીએફસી બેંકે આજથી પોતાના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કર્યો છે. આજથી જો તમે ક્રેડ, ચેક, મોબીક્વિક, ફ્રીચાર્જ જેવી થર્ડ પાર્ટી એપ્લિકેશન પર ક્રેડિટ કાર્ડ દ્વારા ચૂકવણી કરો છો તો તમારે ટ્રાન્ઝેક્શનની રકમનો 1% સર્વિસ ચાર્જ તરીકે ચૂકવવો પડશે. આ સાથે તમારે 15,000 રૂપિયાથી વધુના ફ્યુઅલ ટ્રાન્ઝેક્શન પર 1% સર્વિસ ચાર્જ ચૂકવવો પડશે. આ સર્વિસ ચાર્જની મહત્તમ મર્યાદા 3000 રૂપિયા હશે. જોકે ઈએમઆઈ ટ્રાન્ઝેક્શન પર ગ્રાહકોએ આજથી 299 રૂપિયાની ટ્રાન્ઝેક્શન ફી ચૂકવવી પડશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.